થાય ભાઈ,
છે.
આપણે
બારસો થાય.
હા, પણ એટલી બધી હવા હોય તો ને એટલી બધી છે ને બરોબર.
ભાવ કેમ તો અમે ભાવ કેમ હાલ ઉતારવાના?
તેરસો કે ચૌદસો રૂપિયા તમે આપ્યા નથી.
ચોખ્ખી વાત કરી તને તે આટો મેં બહુ
ચૌદસો બાર તો કપાસ જો નહીં, નકર હું ક્યાં કે ભાઈ કાપી લો એમ.
એવા ન હોય ભલા
ભરી લો પાછો, હાલો ભરી દો,
હા હા, હાલો.
વ્યવસ્થિત જોયું મેં બધું અહીંયા ત્યાં ત્યાં આટું મેં તને શું
ભરી દો, હાલો.
આ કપાસ જોઈ લેજો. અહીં,
પણ એનો ભાવ જ નથી કર્યો. હવા હજી તે
અરે આ આયા કાઢું, આ દેખાડું તમને ક્વોલિટી વેરિએશન કહું,
છે થોડુંક વધારે, પણ એટલો બધો ફેર નથી.
બરાબર?
એ હાટું મેં કહું છું
તે એસી એસી રૂપિયા જે ભાડ્યા હે, શું આમ આમ
વ્યવસ્થિત ભાવ છે,
નો તમતાર પોય ક્યાં ભાઈ, આપણે કોઈ લીધું છે?
કરો તો હાલો આમાં. હા, પણ એ વાત બરોબર છે, પણ આ કડદાની સિસ્ટમ બંધ કરી દેવાની જરૂર છે હવે.
હમ
કડદો કોક ઠોકાર છે, કડદો આમ આમ કરશો ને તો.
લેતા જાઓ ને પાછું તમતાર
વ્યવસ્થિત ભાવ છે,
અરે ભરી દો પાછો, ભરી દો, હાલો બધો ભરી દો પાછો,
લઈ લો પાછું. હાલો.
વ્યવસ્થિત ભાવ થાય વાત ક્યાં ને.
હાલો
બરાબર.
બરોબર. આ કડદાનો તો માઠ હોય, આ તો છે ને કોકનો બાટલો.
ખેડૂતો સાથે થતી છેતરપિંડીને લઈ કોંગ્રેસ આવી એક્શન મોડમાં. હાલમાં જ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત સાથે છેતરપિંડી થતી હોય તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હોય તેને લઈ આજે બોટાદ કોંગ્રેસ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે કે ખેડૂતો સાથે જે છેતરપિંડી થઈ રહી છે તે તાત્કાલિક ધોરણે અટકાવવી જોઈએ. અતિવૃષ્ટિને લઈ ખેડૂતો એક તો દેવાદાર બન્યા છે, ત્યારે સરકાર અને તંત્રને કોંગ્રેસ દ્વારા ખેડૂત સાથે થતો અત્યાચાર બંધ કરવા તાકીદ કરાઈ હતી. S G news Gujarati, Botad.
Himmatbhai Katariya, પ્રમુખ, બોટાદ જિલ્લા કોંગ્રેસ.
હિંમતભાઈ, આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છો, શું વિગત છે?
આજે આમ તો આપણે જોઈએ છીએ કે આ ચોમાસાની અંદર અતિવૃષ્ટિ બહુ થઈ અને ખેડૂતોને પુષ્કળ માર પડ્યો છે. ખેડૂતોનો ખેત પેદાશો બગડવા લાગી છે. ત્યારે ઘણા ટાઈમથી ફરિયાદો હતી, હવે તો તાદશ દેખાવા મળી અને વિડીયો પણ વાયરલ થઈ ગયા છે કે માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતો પોતાની જણસ લઈને જાય, કપાસ લઈને જાય, તો ત્યાં વેપારીઓ યાર્ડની અંદર વેપારી અને યાર્ડવાળાની એટલી સાંઠગાંઠ છે કે ક્વોલિટી જોઈ લે, ચેક કરી લે અને પૂરી અધિકાર હોય છે અને ખેડૂતો ક્વોલિટી ચેક કરવા પણ દે છે. કપાસનો ઢગલો હોય તો અંદર આ ઊંડો ઊંડો હાથ નાખીને ચેક કરી લે, કેટલી હવા છે, કેટલું પાણી છે, ભેજ કેટલો છે, બધી વસ્તુની મોઇશ્ચર શું છે, અને પછી એના ભાવ નક્કી થતા હોય છે. ભાવ નક્કી થઈ ગયા એટલે એક ડન થઈ ગયું કે આ એક ભાવ ફાઇનલ છે ખેડૂતને. ખેડૂતને પોષણ હોય એટલે ખેડૂતો હા પાડીએ, હવે ચાલો આ ભાવે અમારે દઈ દેવા.
પછી એક ફાઇનલ રેટ થયા પછી ખેડૂતો કડદાના નામે સો રૂપિયાથી લઈ અને પચાસ રૂપિયા, એંસી રૂપિયા આવી રીતે કડદો કાપવામાં આવે. હવે આજે જગતનો તાત ખેડૂત માંડ માંડ એનું પૂરું કરે છે, પૂરા એના ખેતીના ખર્ચના પૈસા પણ ઉપજતા નથી અને ત્યારે આવો કડદો કાપવામાં આવે એટલે ખેડૂતો પાયમાલ થતો જાય છે. એના માટે અમે કલેક્ટરશ્રીને આજે એવી રજૂઆત કરી કે આ હમણાં ખેડૂતો આપણા ભારત દેશના જેને જેને જગતના તાત કહેવાય એને એક તો કુદરતી માર પડે છે અને અને આ પાછો આ લોકોની સાંઠગાંઠથી જે માર પડે છે એમાંથી બચાવવા માટે આપણે રજૂઆત કરવા માટે આવ્યા હતા.
આવું છું ઘડીક, ના ના, આવું છું, ના દસ પંદર મિનિટ.
આપનું?
જીવરાજભાઈ જીયાલભાઈ પટેલ.
યુવરાજ દાદા, આજે આવેદનપત્ર આપ- આપવા આવ્યા છો કલેક્ટર સાહેબને, શું કહેશો, શું વિગત છે?
હવે આ તો બધી બાજુ ખેડૂતોને મુશ્કેલી છે. એમાં ભગવાન સિવાય કોઈ બચાવી શકે એવું નહીં. એક કોઈ રોજડા, એક કોઈ ભૂંડડા, એક વાર આ બધા તાર તોડી નાખે છે. તાર ફેન્સિંગ આપે, તાર દ તાર હોય તો અમારા નીકળી જાય છે. પણ આ સરકારને રોજડા નું કરવા સીધી જ ખબર પડતી.
વેપાર
યાર્ડમાંથી જે લે એ ચેકિંગ કરી ચેક કરીને લેવું પડે ને એને બધું, કેવો માલ છે, કેવો છે, પછી ભાવ કરો, પછી ત્યાં જઈને ઓછા કરવા એ વ્યાજબી વાત નથી.
વેપારીઓ દ્વારા કપાસનો કરદો કરવામાં આવે છે, અ, એના વિશે શું કહેશો?
હા, એની પછી આ કીધું જ ખરું, અહીંથી એને જોઈને લેવું પડે ને યાર્ડમાંથી. પછી જોઈને લે, કોઈ ના પાડે જોઈને એને, પછી ના જઈને શું કામ એને પાકું ચેક કરીને લેવું પડે, પછી ના જઈને ઓછું ન કરાય.
આપની શું માંગ છે?
એ જ માગ છે, બીજું ન થવું જોઈએ. ઘડીક રહીને ફોન કરવો.
પરિચય આપનો.
મારું નામ રમેશભાઈ મેર છે.
હું સેવા સદન છું.
હું એક બોટાદ તાલુકાનો ખેડૂત છું.
રમેશભાઈ, આવેદનપત્ર આપવા આવ્યા છો કલેક્ટર સાહેબને, શું વિગત છે?
આવેદનપત્ર અમે ખેડૂતનો મુદ્દો લઈને આવ્યા છીએ. જ્યારે ખેડૂત પોતાની રાત દિવસ મહેનત કરી અને જે કંઈ પાક પકવે છે, પાક પકવ્યા પછી જે માર્કેટિંગ યાર્ડમાં લઈને આવે છે, તો હાલની તકે અત્યારે કપાસની સિઝન ચાલી રહી છે, તો કુદરતના એક વરસાદ અતિવૃષ્ટિના હિસાબે કે ખેડૂતોને કપાસના છોડવે જ કપાસ પાકી ગયો છે. હવે એને એ કપાસને ન વીણે તો એ કપાસ કાં સડી જાય, કાં એમાં ને એમાં ઉગી જાય. ખેડૂતે જે ચાર મહિના મહેનત કરી, ચાર મહિના મહેનત કરીને રાત દિવસ કપાસ જ્યારે પોતાની પાસે આવ્યો અને એ કપાસ જ્યારે માર્કેટિંગ યાર્ડમાં લઈને આવતા હોય છે, ત્યારે બોટાદ નહીં પણ સમગ્ર ગુજરાતમાં પ્રશ્ન એ છે કે ખેડૂત પોતે જે માલ લઈને આવ્યો એ વેપારીને બતાવે છે કે ખુલ્લો મૂકી દે છે કે ભાઈ આ અમારો માલ છે, જે નીતિ નિયમ મુજબ એનું રજિસ્ટ્રેશન થતું હોય છે. પછી જે વેપારીઓ કપાસ ખરીદે છે એ પોતાના લાભ માટે કે હરાજીમાં ઊંચા ભાવે લેવાનો. જ્યારે જીનિંગમાં ગયો એટલે ત્યાં જઈને કડદો કરીને ભાવ સો રૂપિયા, પચાસ રૂપિયા, એંશી રૂપિયા આવી રીતે કાપી નાખવાના. માર્કેટિંગ યાર્ડના સંચાલકોને સારું દેખાડવાનું કે ભાઈ કપાસનો ભાવ આપણે બોટાદ યાર્ડની અંદર પૂરેપૂરો મળી રહ્યો છે, પણ જ્યારે જીનિંગમાં જાય ત્યારે ખેડૂતોનું જે શોષણ થઈ રહ્યું છે એ ખરેખર હું આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આપના માધ્યમથી કહેવા માગું છું કે તમે જ્યારે બે હજાર બાર તેરમાં જે તમે ભાષણો કરતા હતા કે ખેડૂતનો પાક પાકી ગયો હોય, ખેડૂતનો પાક પલળી ગયો હોય ત્યારે તમને વીમો મળે, આ બધી તમારી વાતો ક્યાં ગઈ? તમને કેમ હવે ખેડૂત યાદ નથી આવતા? તમે જ્યારે બે હજાર અગિયાર બારમાં મોટી મોટી ખેડૂતોને ગેરમાર્ગે દોરી વાહિયાત વાતો કરી અને આપના મીડિયાના માધ્યમથી હું વડાપ્રધાન સુધી મેસેજ પહોંચાડવા માગું છું, હું એક કિસાન છું, ખેડૂત છું, તો આની ઉપર પૂરેપૂરું આપણા વડાપ્રધાન જો ગુજરાતના પનોતા પુત્ર હોય તો ખેડૂત ઉપર ધ્યાન દેવું જોઈએ અને આમાં જે ખેડૂતોનું શોષણ થાય છે આ શોષણમાંથી ખેડૂતોને મુક્ત કરવા જોઈએ.